ઈદે મિલાદના પર્વને લઈ વલસાડ શહેરમાં પયગંબર સાહેબના જન્મ થયો હતો વધુમાં જણાવવામાં આવે છે કે જે સમયે મોહમ્મદ પૈગમ્બર સાહેબનો જન્મ થયો હતો તે સમયે મક્કા શહેરમાં ખૂબ જ અજ્ઞાનતા ભરેલ માહોલ હતો વિધવા મહિલાઓને સમાજનું કલંક તરીકે ગણવામાં આવતું હતું દીકરીઓના જન્મ થતાની સાથે જ તેમને દફન કરી દેવામાં આવતું હતું આવા અંધકારભર્યા માહોલમાં મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મ થયો અને પૈગંબર સાહેબે વર્ષો સુધી આવા લોકોના વચ્ચે રહી તેમને અંધકારભર્યા માહોલમાંથી રોશની તરફ ખેંચી લાવવાનું કામ કર્યું સાચું તેમજ ખોટુંના વચ્ચેનો અંતર સમજાવ્યો લોકોને ભલાઈ તરફ બોલાવી ખોટા કામો કરતા બચવા માટેનું સૂચન કર્યું વિરોધીઓ દ્વારા થતી ગેરપ્રૃતિઓમાં પોતાનું જીવ જોખમમાં મૂક્યા બાદ પણ હંમેશા ભલાઈ તરફ બોલાવતા રહ્યા અને બુરાઈથી બચવા માટેનો આદેશ આપતા રહ્યા આ પ્રસંગે સવારે દસ વાગ્યા થી વલસાડ મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસ ભારે હર્ષો ઉલ્લાસ સાથે સલાતો સલામના પઠન સાથે શહેરના માર્ગો પરથી પસાર થતું તો એમ લાગતું કે નગરના માર્ગ ઉપર જાણે કે અંકિત મંદો એક માનવ સાગર લહેરાયો હોય એવા દ્રશ્ય જોવા મળેલ હતા નારાય તકબીર અલ્લાહ અકબર નારાય રિસાલત સરકાર કે આમદ મરહબા દિલદાર કે આમદ મરહબા ના સમગ્ર શહેર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું

मेरा नाम मोहसिन अरबी है और हम मासूम कमेटी से सभी मेंबर यहाँ पे जो भी जुलूस मिला जो नबी पे उसकी हर साल की तरह इस साल भी हम खिदमत कर रहे हैं तो हमें का मौका मिलता रहे मेरा नाम अजहर है और आज हम मासूम राजा कमेटी तरफ से ऐसी जश्न मिला नबी के मुबारक के मौके पर आज हम यहाँ पर जुलूस जो तो आ रहा है उसके लिए जो क्या बोलते हैं सब नियाज बेचते है यहाँ पे પૂરી દુનિયા કે અંદર જશ્ન મનાયા જતા અચ્છે છે એકદમ શાંત